ahmedabad ના ઓઢવ ખાતે rabari વસાહતમાં જે ડિમોલેશનની કામગીરી કરવામાં આવી છે તેને લઈને રાજનીતિ ગરમાઈ છે. ગઈકાલે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પણ ડિમોલેશન સ્થળની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે AMC ઉપર પણ આરોપ કર્યા છે અને કિન્નાખોરી રાખીને આ કાર્યવાહી કરાઈ હોય તે પ્રકારની વાત પણ તેમણે કરી છે. સાથે જ માલધારી સમાજના આગેવાનોને શું સલાહ આપી છે, વિગતે વાત કરીએ.
શું તમે ahmedabadમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે ahmedabadના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા ahmedabadના ઓઢવ વિસ્તાર ખાતે આવેલી rabari કોલોનીમાં AMC દ્વારા મોટા પાયે ડિમોલેશનની કામગીરી કરવામાં આવી હતી અને અંદાજિત 100થી વધારે મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. આ ઘટનામાં વધારે મકાનો ત્યાં માલધારી સમાજના હોવાથી માલધારી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે અને આને લઈને રાજનીતિ પણ ગરમાઈ છે. થોડાક દિવસ પહેલા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી, કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ ડિમોલેશન સ્થળની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. ત્યારબાદ ગઈકાલે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ પણ ડિમોલેશન સ્થળની મુલાકાત લીધી હતી. માલધારી સમાજના લોકોની વેદના સાંભળી હતી. સાથે જ તેમણે જે ડિમોલેશન થયું છે તે મામલે પત્રકાર પરિષદ યોજીને સરકાર ઉપર પ્રહાર પણ કર્યા હતા. પહેલાં તો મામલે શું કહી રહ્યા છે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા તે સાંભળી લો.
ઓઢવમાં rabari વસાહતમાં 60 વર્ષ કરતાં વધારે રહેતા પરિવારો ઉપર ahmedabad મહાનગરપાલિકાએ બુલડોઝર ફેરવીને તોડવાની કામગીરી કરી છે. કોઈ ઉંમરલાયક વડીલો હોય, બહેનો હોય, નાના બાળકો હોય, કોઈ જાતનો વિચાર કર્યા સિવાય યા કોઈ જાતનું ખાલી કિન્નાખોરી રાખીને આ માલધારી સમાજને, ગોપાલક સમાજને એક જાતની હેરાન કરવાની પ્રવૃત્તિ AMC તરફથી હોય એવું આપણને લાગે છે. સૌથી પહેલાં તો અહીં જ્યારે કોઈ રહેતું હોય ત્યારે તમારી પાસે એવું તંત્ર હોવું જોઈએ જે એમને ના પાડે કે તમારે રહેવાનું નથી.
અહીં ખર્ચો કરીને લોન લઈને પાકા મકાનો બનાવે, પરિવારના પરિવારના બે પેઢી પૂરી થાય અને એમને એમ થાય કે આ પ્લોટ અમારો છે તો સમાજનો હક પહેલાં છે. આ સુપ્રીમનો એમાં ચુકાદો હોય, ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો હોય, માનવતા નેવે મૂકીને જે રીતે અમને અમાનવીય કૃત્ય કહી શકાય એવું કર્યું છે, માફ ન કરી શકાય એવું છે. rabari સમાજ તો એક નિમિત્ત છે, એ તો પહોંચી વળે એવો સમાજ છે, પણ એ એકલા નથી હોતા. એમની હાથે એમનો પરિવાર એટલે ગાયો ભેંસો એ પણ એમાં હોય. એ સમાજ પણ માણસ છે, એ બી ગમે ત્યાંથી ગ્રામ્ય વિસ્તારમાંથી ahmedabad શહેરની પબ્લિકને સારું ચોખ્ખું દૂધ પૂરું પાડવા માટે આવ્યા હોય. એકલી ડેરીથી દૂધ ન ચાલે, એટલે એમાં પૂરક રીતે અને એમાં એકમાત્ર આધાર એમનો પશુપાલન હોય. એટલે સ્વાભાવિક છે, જે તે વખતે શહેરનો વેરાન વિસ્તાર, કોઈ રણીધણી નહોતું, ત્યારે આ વિસ્તારને એમણે સાચવ્યો છે. આજે જ્યારે પાકા મકાનો બની ગયા હોય તો નગરપાલિકાને ખબર નહોતી મકાન બને છે? એ વખત ના પાડવી તેને કે મકાન ન બનાવતા. સરકારે આ સગવડ આપવી જોઈએ. જેમ જશોદાનગર પહેલાં આપેલું, અમરાઈવાડી એવી આ કોલોની ડેવલપ કરો. તમે વિકલ્પ આપીને પછી કહો કે તમે આ ના કરો સારું. પણ જ્યારે આટલા મકાન 50 વર્ષથી મકાન બને, લગભગ 15, 20, 25 લાખ ખર્ચો થયો હોય, ક્યાંક લોન લીધી હોય, ઉછીના લીધા હોય, એટલે અમાનવીય કહી શકાય એવું આ કૃત્ય છે. હું માનું ત્યાં સુધી જ્યારે ગાયો ભેંસોને કાઢવાની વાત કરી ત્યારે પણ કેટલાક સમાજના આગેવાનો મૌન રહ્યા હતા. આમાં પણ મૌન ન રહેવાય. આ મતનું કે રાજકીય પાર્ટીનું પોલિટિક્સ નથી, આ માનવતાના આધારે. આ પક્ષ કે પેલો મહત્ત્વનું નથી આ, પણ તમે જે કંઈ શાસક છો અત્યારે તમારો પાવર, એ પાવરના આધારે એટલો ઉન્માદ ન હોય કે અમે તમને બતાવી આપીએ. તમે ગમે તે પાર્ટી, આજે ભાજપ છે, કાલે કોંગ્રેસ હોય, કોઈ કોંગ્રેસનો આગેવાન હોય એને બતાવી આપવા માટે આડેધડ તોડફોડ કરવી એ બરાબર નથી. અને હું માનું ત્યાં સુધી સમાજના આગેવાનો ભેગા થઈને સરકારની રજૂઆત કરવી જોઈએ. મત લેવા હોય ત્યારે આપણે સારા લાગીએ અને મત લઈ લીધા પછી ભૂતકાળમાં આપેલા વચનો એ દુશ્મનો માગણી કરતા હોય એવું માનીને એના વિરોધમાં આવું કામ કરવું એ બરાબર નહીં. એટલે હું માલધારી સમાજના નહીં પણ ઘણા બધા કોઈ પણ પાર્ટીના સમાજના આગેવાનો હોય, સાથે મળીને કોઈપણ જાતના રાજકીય પક્ષાપક્ષી સિવાય માનવતાના આધારે આનો રસ્તો નીકળે અને નવી તોડફોડ ન કરે. કમસે કમ કિન્નાખોરી રાખીને કે આ કોંગ્રેસનો આગેવાન છે તોડી નાખો એને, એ તો વારા પછી વારો, આવું ન કરાય. અને એટલે આ સરકારને મારે વિનંતી છે, આગેવાનોને પણ વિનંતી છે, સાથે બેસીને આનો રસ્તો કાઢો. અને જ્યારે 60-70 વર્ષથી અહીં રહેતા હોય તો આપી દો ને, જે ભાવ લેવો હોય લો, તમે લોન આપો, ચાલો ભરતી કરશે તો લોન પાછી આપશે. છોકરો બેકાર તો નોકરી રાખો, નોકરીમાંથી હપ્તો કાપી લેજો તમે. રસ્તા ઘણા બધા છે જો એમને રસ્તો કાઢવો હોય તો. હું માનું ત્યાં સુધી માનવતાના આધારે રસ્તો કાઢે તો એ ઘણું. એટલા માટે ખાસ બધાને મળવા માટે આવ્યો છું.
હતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા. તેમનું કહેવું છે કે AMCએ કિન્નાખોરી રાખીને આ કાર્યવાહી કરી છે. ખૂબ જ અમાનુષી, અમાનવીય રીતે અહીંયા ડિમોલેશન કરવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે maldhari samaj વર્ષોથી આ જગ્યાએ રહી રહ્યો છે. જ્યારે કોઈ વસાહત ત્યાં નહોતી ત્યારે maldhari samaj છે તે શહેરથી બહાર એટલે ઓઢવ વિસ્તારમાં આવ્યો હતો ને શહેર દિવસે ને દિવસે વધતું ગયું ને આમાં સમાવતું ગયું. તેમાં આ જે જગ્યા છે તેમાં તંત્ર દ્વારા જ્યારે આમનું બાંધકામ હોય, પહેલાં કર્યું હોય તો ત્યારે કોઈ નોટિસ ફટકારવામાં નથી આવી, ત્યારે બાંધકામ ગેરકાયદેસર રીતે હોય તો તેમને કોઈ જાણ કરવામાં નથી આવી અને જ્યારે બાંધકામ થઈ ગયું ત્યારબાદ હવે બે પેઢીઓ maldhari સમાજની નીકળી ગઈ ત્યારે તંત્ર દ્વારા ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. આ ઘટનાને લઈને શંકરસિંહ વાઘેલાએ સરકાર સામે પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો છે અને તેમને કહ્યું છે કે જે maldhari સમાજના લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ તે પ્રકારની વ્યવસ્થા પણ આપવામાં સરકાર દ્વારા નથી આવી. તેને લઈને પોતાની હૈયાવરાળ પણ ઠાલવી છે અને તેમણે maldhari સમાજના આગેવાનોને આ મામલે સીએમને રજૂઆત કરવા માટે પણ સલાહ આપી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.